સુરતમાં લેડીઝ ટોઇલેટમાં ઘૂસ્યો વૃદ્ધ, 3 વર્ષની બાળકીને અડપલા કરતા જાહેરમાં ચપ્પલથી ખંખેર્યો. સુરતમાં એક વીડિયો સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે એક વૃદ્ધને માર મારી રહેલી મહિલા નજરે પડે છે, પરંતુ આ મહિલા એક માતા છે અને જે તે વૃદ્ધને માર મારી રહી છે તે વ્યક્તિએ માત્ર 3 વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા છે. બાળકી જ્યારે વોશરૂમમાં ગઈ ત્યારે આ નશામાં ધૂત વૃદ્ધ પણ લેડીઝ ટોયલેટમાં ઘૂસી ગયો હતો અને તેણે બાળકીને અડપલા કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ બાળકીએ બૂમાબૂમ કરી મૂકતા તેની માતા દોડી આવી હતી અને જાહેરમાં જ આ નરાધમને પાઠ ભણાવ્યો હતો. આ ઘટના સામે આવતા જ સિવિલ હોસ્પિટલમાં સુરક્ષાને લઈને અનેક સવાલો ઉઠ્યા છે.
હા, નમસ્કાર. આ એક વીડિયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસનું લાગે છે, જેમાં એક લેડી એક પુરુષને એ માર મારે છે ચપ્પલથી. આમાં વિગત એવી મળી છે કે આ માણસે કંઈ નશેડી છે અને એક 3 વર્ષની બાળકીની છેડતી કરેલી છે. તો આ માહિતી મને આજે મળેલી છે, જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે, જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાનું શરૂ કરીશું. એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધું કે ભાઈ, આવો બનાવ ફરીથી ના બને એની તકેદારી રાખવાનું રહેશે.